નમસ્કાર ગુજરાત રાજ્યની અંદર પૂરની સ્થિતિ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર ગાજવીજ સાથે વીજળીના કડાકા સાથે અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ શરૂ. સાથે જ આગામી કલાકોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત ઉપર ટકરાવવાની સાથે સિસ્ટમનું ભારે જોર વધવાના કારણે આગામી કલાકોમાં ગુજરાતની અંદર મેઘમહેર થવાને લઈને, મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લા અને તાલુકાની અંદર આગામી કલાકોમાં સિસ્ટમના તીવ્ર દબાણને જોતા ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. સાથે જ સિસ્ટમ મજબૂત બનવાની સાથે ગુજરાતની અંદર અટકાયેલું ચોમાસું હવે મજબૂત બનીને આગળ વધતું જોવા મળ્યું છે. સાથે જ બંગાળની ખાડીના દરિયામાં હલચલ સર્જાઈને એક નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી છે, જે પણ બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર આ નવી સિસ્ટમ પણ ટકરાવવાની સાથે જ સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત અને ભારે બનતું જોવા મળ્યું છે. અરબ સાગરમાંથી આવેલી સિસ્ટમ અત્યારે બેંગલવીના દરિયાકાંઠાના વિસ્તારોમાં, મુંબઈના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અને ગુજરાતના વિસ્તારોમાં આ નવી સિસ્ટમ ટકરાવવાની સાથે જ ગુજરાત ઉપર ભારે જોર વધતું જોવા મળ્યું છે. સાથે જ ગુજરાતની અંદર અત્યારે પુનર્વસુ નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્રની અંદર ગુજરાતમાં સાબેલાધાર વરસાદ પડવાને લઈને પવનની તીવ્રતા સાથે આભ ફાટવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે ને જેના પગલે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ જોવા મળશે, જેમાં 6 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પણ ગુજરાતની અંદર ખાબકી શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકમાં મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને 130 તાલુકામાં પાછલા 24 કલાકની અંદર અતિભારે વરસાદ વરસેલો જોવા મળ્યો છે ને જેમાં પણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારોની અંદર કાલે અતિભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આજે પણ સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનવાની સાથે ભારે જોર દર્શાવીને અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ હવે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે બનતું જોવા મળ્યું છે. અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાયેલી સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતથી લઈને મુંબઈનો વિસ્તાર, બેંગલવીનો વિસ્તાર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબડના વિસ્તારોથી લઈને નાગપુરના વિસ્તારો સુધી એક સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. સિસ્ટમનું સર્ક્યુલેશન આ સંપૂર્ણ વિસ્તારોમાં પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે ને જેને જોતા આ સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ભારે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં પણ વિશાખાપટ્ટનમના દરિયાકાંઠાના વિસ્તારોમાં યલો એલર્ટની સાથે રેડ એલર્ટ, ભુવનેશ્વરની અંદર પણ યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ, તો બેંગલવી, મુંબઈની સાથે ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાની અંદર આજે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર પવનોની ગતિવિધિને જોતા ગુજરાત ઉપર અત્યારે તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર નદી નાળા છલકાતા જોવા મળી રહ્યા છે અને પવનની ગતિવિધિઓ ફૂંકાવાના કારણે ગુજરાતની અંદર દરિયો પણ હવે ગાંડોતુર બનતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરમાંથી આવતા આ પવનોની ઝડપો અત્યારે 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેને જોતા આગામી 5 દિવસોની અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી છે. સાથે સાથે ગુજરાત ઉપર ટકરાયેલી સિસ્ટમની તીવ્ર અસરોને જોતા પણ આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર, સૌરાષ્ટ્રના પંથકોની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદ જોવા મળશે. જોકે કચ્છના વિસ્તારોમાં હળવો અને મધ્યમ વરસાદ વરસવાની આજે આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજે અતિ ભારે વરસાદ જોવા મળશે તે અંગે સવિસ્તૃત માહિતી મેળવીએ તો સૌપ્રથમ શરૂઆત કરીએ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનું તીવ્ર જોર મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને જોતા અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર યલો એલર્ટની સાથે હાલ અત્યારે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ એલર્ટ દર્શાવવાના કારણે ભરૂચ, નર્મદા, સુરત, તાપીના જિલ્લાઓની અંદર, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર આજે અતિભારે વરસાદ આગામી કલાકોમાં દક્ષિણ ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળશે, જેમાં આહવાના વિસ્તારોની અંદર, વ્યારાના વિસ્તારોની અંદર, રાજપીપળાની સાથે આમોદના વિસ્તારોની અંદર પણ ભારે જોર દર્શાવતું સિસ્ટમ અત્યારે જોવા મળી છે. સિસ્ટમના તીવ્ર દબાણના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે ભારે અને તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે. આમ પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર વાવાઝોડું ફૂંકાયું હોય તેવી રીતે સિસ્ટમ ટકરાવાના કારણે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવનની તીવ્રતા સાથે આજે મેઘતાંડવ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી છે, જેમાં સૌથી વધારે વ્યારાનો વિસ્તાર, ભરૂચના વિસ્તારોની અંદર, વલસાડના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ભારે મેઘખાંગા થાય તેવી રીતે જળબંબાકાર વરસાદ પડવાને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે એલર્ટ અત્યારે દર્શાવવામાં મિત્રો આવી રહ્યું છે.
સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ હાલ અત્યારે દબાણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનું જોર પણ ધીમે ધીમે મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ આગામી 3 કલાકની અંદર ગુજરાતની અંદર મોટો પલટો અને બદલાવ જોવા મળી શકે છે. તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળશે ને જેમાં આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભાવનગરના દરિયાકાંઠાનો વિસ્તાર, બોટાદની સાથે સુરેન્દ્રનગરના વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત અલંગના દરિયા કિનારાનો વિસ્તાર, મહુવાના પંથકોની અંદર, ઉનાના વિસ્તારોની અંદર, વેરાવળના વિસ્તારોની અંદર, અમરેલી, જૂનાગઢના જિલ્લાઓમાં પણ જોર વધતું જોવા મળ્યું છે. સાથે સાથે પોરબંદર, ભાણવડનો વિસ્તાર, જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર, જૂનાગઢની સાથે ગોંડલનો વિસ્તાર, અમરેલી, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટના જિલ્લાની અંદર પણ દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને મોરબીના વિસ્તારોની અંદર પણ આજે ગાજવીજ સાથે તીવ્ર વરસાદની આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં કરવામાં આવી છે અને આ સિઝન દરમિયાન અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 30% સુધીનો વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. આમ આ સિઝનનો સૌથી વધારે વરસાદ અત્યારે સૌરાષ્ટ્ર પંથકોની અંદર ખાબકેલો જોવા મળ્યો છે અને આગામી કલાકોની અંદર સિસ્ટમના તીવ્ર દબાણ અને ભારે જોર વધવાના કારણે સૌરાષ્ટ્રની અંદર ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે સિસ્ટમ પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડતી જોવા મળી રહી છે. પૂર્વ ભારતમાંથી આવતા તીવ્ર પવનોની ગતિવિધિ અને સિસ્ટમના દબાણના કારણે એક અપર સર્ક્યુલેશન એરિયા પણ મધ્ય ભારતના વિસ્તારોથી આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય થતું જોવા મળ્યું છે અને આ નવા સર્ક્યુલેશનના કારણે ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર, નાગપુર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, મુંબઈ, ગુજરાતની સાથે જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તારોની અંદર પણ આજે અતિ ભારે વરસાદની આગાહી આ સંપૂર્ણ વિસ્તારોમાં દર્શાવવામાં આવી છે અને પૂર્વ ભારતમાંથી પણ આવતા તીવ્ર પવનોની સાથે સિસ્ટમના દબાણના કારણે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મોટો પલટો અને બદલાવ આગામી કલાકોમાં આવી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ કરવામાં આવી છે. આમ મધ્ય ગુજરાતની અંદર આજે અહેમદાબાદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, દાહોદ, છોટાઉદેપુરના જિલ્લાની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લામાં અતિભારે વરસાદ વરસવાને લઈને મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. તો સાથે સાથે ધોળકાનો વિસ્તાર, નડિયાદનો વિસ્તાર, ખંભાતનો વિસ્તાર, બોડેલીના વિસ્તારની અંદર, ગોધરાની સાથે લુણાવાડાના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોમાં મેઘમહેર જોવા મળશે. અત્યારે મધ્ય ગુજરાતની અંદર સરેરાશ તાપમાન 27 ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળ્યું છે. આગામી કલાકોની અંદર વાદળો છવાયેલા જોવા મળશે. પવનની તીવ્રતા વધવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમ તીવ્ર બનવાની સાથે જ ભારે સ્વરૂપ દર્શાવી શકે છે અને પવનની ગતિવિધિઓ સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આભ ફાટી શકે છે, જળબંબાકાર વરસાદ વરસી શકે છે જેવી પણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે કચ્છના વિસ્તારોમાંથી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી આવતા પવનો પોતાનું ભારે દબાણ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આ નવી સિસ્ટમ અત્યારે ભારે જોર દર્શાવતી જોવા મળી છે અને જેના કારણે ગુજરાતની અંદર વારંવાર અત્યારે પલટો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે મોટા બદલાવ સાથે ઘોર અંધકારવાળા વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મજબૂત બનીને સાયક્લોનિક સિસ્ટમ ભારે જોર કરતી જોવા મળી છે ને જેના કારણે આજે રાધનપુરના વિસ્તારોમાં, મહેસાણાના વિસ્તારોની અંદર, હિંમતનગરના વિસ્તાર, ખેડબ્રહ્માની સાથે પાલનપુરના વિસ્તારોની અંદર પણ આગામી 2 કલાકની અંદર મોટો બદલાવ આવી શકે છે અને બદલાવની સાથે જળબંબાકાર વરસાદ થઈ શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. આમ આજે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર મોટો બદલાવ જોવા મળશે. તો બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લાની અંદર પણ આગામી કલાકોમાં બારે મેઘખાંગા થઈ શકે છે, મેઘતાંડવ થઈ શકે છે અને વીજળીના ગર્જના સાથે ફરી એકવાર ગુજરાતની અંદર ધોધમાર વરસાદ વરસતો જોવા મળશે જેવી આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત કચ્છનું વાતાવરણ પણ અત્યારે ધીમે ધીમે પલટાતું જોવા મળ્યું છે. કચ્છની અંદર અરબ સાગરમાંથી આવતા તીવ્ર પવનોની ગતિવિધિઓ હવે ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવી રીતે તીવ્ર પવનોની ગતિવિધિઓ મજબૂત બનીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો ગુજરાતની અંદર ટકરાઈને અત્યારે ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. સતત વાતાવરણની અંદર મોટો પલટાવ અને બદલાવ અત્યારે ગુજરાતની અંદર આવતો જોવા મળ્યો છે. સાથે એક બાદ એક નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે સતત સર્ક્યુલેશનની અંદર પણ મોટો બદલાવ આવતો જોવા મળી રહ્યો છે, જેના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર અતિભારે વરસાદ જોવા મળશે. આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને અત્યારે ભારે જોર જોવા મળી રહ્યું છે, જેમાં અનેક વિસ્તારોની અંદર યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. આમ અરબ સાગરના દરિયાની અંદર પણ મોટી હલચલ સર્જાવાના કારણે આજે કચ્છના વાતાવરણની અંદર બદલાવ સાથે મેઘમહેર થવાને લઈને કચ્છ ઉપર આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છની અંદર આજે અમુક વિસ્તારોમાં અતિભારે મેઘમહેર જોવા મળશે, જેમાં દરિયાકાંઠાની અંદર માંડવીના વિસ્તારોની અંદર, ગાંધીધામના પંથકોની અંદર અને રાપરના વિસ્તારોની અંદર મેઘતાંડવ થવાને લઈને મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. તો સાથે સાથે નળિયાનો વિસ્તાર, બારડોલીના વિસ્તારોની અંદર, ખાવડની સાથે લખપતના વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ આગામી કલાકોની અંદર કચ્છના વિસ્તારોની અંદર ખાબકી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી કચ્છ માટે હાલ જાહેર કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે સાર્વત્રિક વરસાદ જોવા મળશે. આજે અને આગામી 2 દિવસોની અંદર સિસ્ટમ તીવ્ર બનવાની સાથે વરસાદનો નવો રાઉન્ડ પણ શરૂ થવા જઈ રહ્યો છે અને જેના કારણે ગુજરાત ઉપર પવનની ગતિવિધિઓ સાથે બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ જોવા મળશે. ગુજરાતની અંદર પુનર્વસુ નક્ષત્રની અંદર હાથી પોતાની સૂંઢ ફેરવી શકે છે જેવું અનુમાન મૂકવામાં આવ્યું છે અને જેના કારણે ગુજરાતની અંદર નદી નાળા ફરી એકવાર છલકાતા જોવા મળશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી હાલ ગુજરાતને લઈને કરવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવીને પળપળની માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો દોસ્તો, તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને તમામ દર્શક મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.